આજરોજ જિલ્લા સેવા સદન ભુજ કચ્છ ખાતે કલેક્ટરશ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. જિલ્લાના ચૂંટાયેલા પદાધિકારીશ્રીઓ દ્વારા પ્રજાને સ્પર્શતા વિવિધ વિકાસના પ્રશ્નોની રજૂઆત બેઠકમાં કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ પદાધિકારીશ્રીઓના પ્રશ્નોનું તાત્કાલિક નિવારણ લાવવા સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને તાકીદ કરી હતી. અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ જિલ્લામાં ફાળવાયેલા જ્ઞાન સહાયકની સંખ્યા વિશે રજૂઆત કરીને મહત્તમ સંખ્યામાં જ્ઞાન સહાયકની ફાળવણી કચ્છ જિલ્લામાં થાય તે દિશામાં કામગીરી કરવા માટે રજૂઆત કરી હતી. આ ઉપરાંત ધારાસભ્યશ્રીએ નિંગાળ વિસ્તારના જમીનના પ્રશ્નો, લીલાશાહ ફાટક ક્રોસિંગ, રુદ્રમાતા બ્રિજનું સમારકામ અને 66 કેવી સબસ્ટેશન સાઇટની જમીનની ફાળવણી સહિતના પ્રશ્નોની રજૂઆત કરી હતી. અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ પુંઅરેશ્વર મંદિરની આજુબાજુની ગૌચરની સાફ સફાઈ, નખત્રાણા તાલુકામાં પાણી પુરવઠા વિભાગની કામગીરી, લખપતમાં ડાયાલિસિસ કેન્દ્ર, કસ્તુરબા ગાંધી વિદ્યાલય, અબડાસા તાલુકામાં રેલવે વિસ્તરણ કામગીરી, માતાના મઢ યાત્રાધામ પરિસર જમીન સંપાદન, ગુનેરી ચેરિયા વિસ્તારનો વિકાસ, દયાપર સરકારી કોલેજનું કામ, ગોધાતળ ડેમમાંથી ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પાડવા, ખાણ ખનીજ નિયમન, પ્રવાસન યાત્રાધામ વિકાસમાં નડતરરૂપ દબાણો, મથલ ડેમ કેનાલ રિપેર કામગીરી સહિતના પ્રશ્નોને લઈને સંકલન બેઠકમાં રજૂઆત કરી હતી.
આજે જિલ્લાની સંકલન બેઠકમાં માનનીય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં અધિકારીઓ અને પદાધિકારીઓની હાજરીમાં મારા મત વિસ્તારના જે અત્યંત જરૂરી પ્રશ્નો હતા એની સઘન ચર્ચા પણ કરી અને એ પ્રશ્નો પરિણામલક્ષી બને એ દિશામાં તંત્રને જરૂરી આદેશો પણ માનનીય કલેક્ટર સાહેબ દ્વારા કરવામાં આવ્યા. દાખલા તરીકે રુદ્રમાતા બ્રિજના સમારકામ અને એને કારણે જે સ્ટેટ હાઈવેને નુકસાન થયું છે એના સમારકામ માટેના પણ સૂચનો માનનીય કલેક્ટર સાહેબે કર્યા છે. નિંગાળમાં ડૂબમાં દર્શાવેલી જે કંઈ જમીન હતી એ એકચ્યુઅલી માપણી વધારો છે અને માપણી વધારા માટેના પણ સૂચના નાયબ કલેક્ટર અંજારને માનનીય કલેક્ટર સાહેબે આપી. સુરજપરનો રેવન્યુ હદ નિશાન નક્કી કરવાનો પ્રશ્ન હતો, એ પણ માનનીય કલેક્ટર સાહેબે સૂચના આપી. કેરા બળદિયા બાયપાસનો પ્રશ્ન જે વર્ષોથી લટકતો પ્રશ્ન હતો એ પ્રશ્નને પણ દરખાસ્ત યોગ્ય જગ્યાએ મહેસૂલ વિભાગમાં મોકલીને એને ફોલોઅપ લેવા માટે અને વિકલ્પ તરીકે જે કંઈ બાયપાસ સૂચવવા માટે માનનીય કલેક્ટર સાહેબે આરએનબીના એક એક્ઝિક્યુટિવ એન્જિનિયરશ્રીને પણ સૂચના આપી. જેટકોના જે કંઈ સબસ્ટેશનો છે એ બનાવવા માટેની પણ જગ્યાઓ અને એની પ્રાપ્યતા અને ઝડપથી એને ઊભો થાય એ દિશામાં પણ માનનીય કલેક્ટરશ્રીએ લાગતા વળગતા અધિકારીઓને સૂચના આપી અને આ રીતે જે કંઈ આજની સંકલન બેઠકમાં જે કંઈ પ્રશ્નો મેં મૂક્યા હતા એ પ્રશ્નો ઉપર, વિષય ઉપર પરિણામલક્ષી ચર્ચા થઈ. આગામી દિવસોમાં ચોક્કસપણે એના પરિણામો પ્રાપ્ત થશે. નવા તો ખાસ કરીને કચ્છ જિલ્લો વિસ્તારની દૃષ્ટિએ ખૂબ મોટો જિલ્લો છે અને રસ્તાની વારંવાર ખૂબ તકલીફ પડે છે, એટલે આગામી દિવસોમાં રસ્તાના વધુમાં વધુ કામોની દરખાસ્ત થાય અને એની મંજૂરીની પ્રક્રિયા હાથ ધરાય એ દિશામાં પણ સૂચનો કરવામાં આવ્યા. જિલ્લામાં ખૂબ વિશાળ પ્રમાણમાં ખનિજ સંપત્તિ છે, એટલે ખનિજ સંપત્તિ આધારિત જે કંઈ ગ્રાન્ટો હોય, રસ્તા, પુલ, શાળાઓ, આંગણવાડી વગેરેની, એના વિષય ઉપર પણ સઘન ચર્ચા કરીને આગામી દિવસોમાં સાર્વત્રિક જે કંઈ વિકાસ થાય એ વિકાસની દિશામાં પ્રયત્નો કરવામાં આવ્યા.
અત્યારે આપણે સંકલનની મિટિંગ વાત કરીએ તો એ સ્થાનિક લેવલે તાલુકામાં સંકલન મિટિંગ થતી હોય, પછી એનામાં જે પ્રશ્ન સોલ્વ ન થતા હોય એ જિલ્લામાં આવે. પછી જિલ્લામાં આપણે પહેલેથી લખીને મોકલતા હોઈએ ત્યારે એ 15-20 દીમાં એનો પ્રશ્ન જવાબ થાય, પ્રશ્ન સોલ્વ થઈ જાય તો અહીંયા પ્રશ્ન લેવાનું કારણ ન હોય, પણ એ પ્રશ્ન ઘણા બધા સોલ્વ નથી થતા. જે અધિકારી છે એ ગંભીરતા ન લેતા હોય કે એમને ખબર ન પડતી હોય, જે પણ હોય એના કારણે જે પ્રશ્ન રહે છે એ પાછા સંકલનમાં આપણે લેવામાં આવે છે. ગયા વખતે મારા 25 જેવા પ્રશ્ન હતા અને અત્યારે 17 જેવા પ્રશ્ન મારા છે. એનામાં મુખ્ય પહેલો પ્રશ્ન ડાયાલિસિસ એટલે અને એક અબડાસા છે, નખત્રાણા છે, લખપત નથી, તો લખપત તાત્કાલિક એ થઈ જવું જોઈએ એના માટે પ્રશ્ન હતો. તો કલેક્ટર સાહેબે એમને ખાતરી આપી છે. બીજા નંબરનો આપણો મુદ્દો કે આજે અત્યારે રેલવે જે ચાલુ છે એનામાં ઘણા બધા જૂના રસ્તા છે જે ગામના, એ રસ્તા જાય છે અહીંયા કરીને એકદમ બંધ કરી દે છે, તો એ બંધ ન કરે એનો ભલે નાનો પુલ બનાવે અને એના અંદરથી ટ્રેક્ટર કે ગાડી કે ખેડૂતના વાહન જઈ શકે, કારણ કે 10-10 કિલોમીટર ક્યાં જાય. અને પછી જે પુલ બને છે એ કોઈ ડિઝાઇન એની એવી બનાવી છે કે જેનામાં પાણી એટલું બધું ભરાશે 20-20 ફૂટ એ રસ્તા બંધ જ રહી જવાના. તો એના માટે એને તપાસે અને ખરેખર કઈ રીતે પાણી ન રહે અને પબ્લિકને તકલીફ ન થાય એ પ્રશ્ન હતો. દયાપર જે કોલેજ છે લખપત તાલુકાની, એ કોલેજ અમે ખાતમુહૂર્ત થઈ ગયું ઘણો ટાઈમથી પાછળથી કે ફોરેસ્ટ વિભાગમાં આવે છે, તો ફોરેસ્ટ વિભાગમાં આવે તો એ બે જણા સંકલન કરી અને તાત્કાલિક એનો નિકાલ કરે, કારણ કે ફોરેસ્ટમાં જેટલી કચ્છે જમીન ફોરેસ્ટમાં આપી છે બીજે વિકાસ માટે એટલી કોઈ નથી આપી. તો અમને આ પબ્લિક હિતના કામ છે, કોલેજ છે, રોડ છે, પાણીની લાઈનો છે, તો આના માટે ફોરેસ્ટની કંદળકંદ ન થાય અને તાત્કાલિક નિવારણ અમને કરી આપે. કસ્તુરબા ગાંધી વિદ્યાલય દોલતપર લખપત તાલુકામાં, એનામાં જે દીકરા દીકરી છે એ 8થી 9, 10 ને 11 જે ચાલુ નથી કર્યું એના કારણે 10 કિલોમીટર દૂર જવું પડે. તો એ દીકરીને એકલી અહીંયા હોસ્ટેલમાં મૂકતા હોય વાલીઓ કે અમારી દીકરી સેફ છે, હોસ્ટેલ બહાર ન જાય, એ 10 કિલોમીટરમાં જાય તો એ ખરેખર બરાબર ન કહેવાય. તો એના માટે તાત્કાલિક નિર્ણય આવે. બાકી વાત રહી ફોરેસ્ટની, તો જે લખપત તાલુકાનું ગુનેરી ગામ છે, એ ગુનેરી ગામવાળાએ પરંપરાગત અત્યારે ચેરિયાને એવા સાચવી રાખ્યા છે, ક્યાં તમને જોવાની હોય 25-25 ફૂટ હાઇટના. હવે એ ફોરેસ્ટવાળા હતા એને બાઉન્ડ્રી કરો કે ફોરેસ્ટને તમારું છે નહીં તો એને તમને બાઉન્ડ્રી કરવાની જરૂર શું છે? અને તમે વાવો એ દેખાડો ને, તમારા જે ઉગતા નથી કે જે કેનાલ અત્યાર સુધી રિપેર નથી તાત્કાલિક ક્યાં સુધી તમે કરી આપશો એના માટે. પછી કોટડા જે ગામ છે અહીંયા કને રોડ આમ હાજીપીર રોડ બધી ગાડીઓ આવે મીઠાની, એ પાછી આમ નલિયા જાય એટલે ટર્નિંગમાં બહુ ઓલું છે, તો એને પોળી કરવી. એવી રીતે બધા પ્રશ્નો મારા આજે રજૂ કર્યા છે. મેન મુદ્દો છે ખનીજ ખાતા. ખનીજ ખાતાનો વારંવાર રજૂઆત કરી છે કે જે જે ખનીજ થઈ છે આ ત્રણ તાલુકામાં, એનો જેનું ખનીજ હોય કાયદેસર, એના કાયદેસરના હદ નિશાન કરો, જેનાથી બહારથી ઉપાડે ખબર પડે કે ભાઈ આ છે, આ બહાર કેને ઉપાડ્યું. તો એ હદ નિશાન ખનીજ ખાતાવાળા કરતા જ નથી. એ એના ભેગા મળેલા હોય જે હોય તે, એના કારણે ખનીજ ચોરી ખૂબ જ થાય છે. દર મિટિંગમાં મારી રજૂઆત હોય છે અને નાના નાના ટ્રેક્ટરો ખેડૂત કોઈ મજૂર મકાન ચાલે એને પકડશે અને જે મોટા ખનીજ ચોરો છે એને એમ નજરમાં નથી આવતા. એ પ્રશ્ન મારો દર વખતે હોય છે. પછી ફોરેસ્ટનું જે કોઈ પાણીની લાઈન જશે, કોઈ રોડનું કામ એનું અટકાવશે અને જે અત્યારે ફોરેસ્ટને સરકારે ખૂબ જ જમીન આપી છે બીજી, તો આપણે એને આપીએ છીએ, તો જ્યાં વિકાસના કામ છે એના માટે એમને સાથ સરકાર આપવો જોઈએ. સમજ્યા ને, સુસ્ત સુસ્ત જેને કહો ને કરે, પણ એ આમ કેમ સવારના ચાય પાણી ન પીતા હોય, હજી નશો ન ચડ્યો, એ ટાઈપનું કામ બધું કરે છે, એવું આપણે જોઈએ એવું નહીં. હવે આ પ્રશ્ન જો સોલ્વ ન થાય તો અમે પછી સરકારમાં પ્રશ્ન રજૂ કરીએ કે ભાઈ હવે વારંવાર રજૂઆત કરો સારું, હજી પ્રશ્ન સોલ્વ ન થાય તો અમે સરકાર જે જે વિભાગમાં મંત્રી હોય, મુખ્યમંત્રી, એમને અમે રજૂઆત ન છૂટકે અમને કરવી પડે. રોડના હોય, ડેમના, જે પણ કોઈ પણ પ્રશ્ન જનરલ હિતના, પબ્લિકના, વ્યક્તિગત નહીં. અને અમારી ચૂંટાયેલા પ્રતિનિધિ અમારે રજૂઆત અમને કોઈ ગામનો અમારે રજૂઆત કરે તો અમારે ત્યાં જ રજૂઆત કરવાની હોય, એટલે નહીં થાય આગળ જતાં તો સરકારમાં અમે રજૂઆત કરશું.